નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે ધ્રુવ. રાજ્યના ખેડૂતો પર જાણે કુદરત રૂઠી હોય તેમ એક પછી એક આફતો આવી રહી છે. છેલ્લા કેટલાક દિવસોથી સાબરકાંઠા જિલ્લાના ખેડૂતો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. કમોસમી વરસાદને પગલે જિલ્લામાં ખરીફ પાકોને તો નુકસાન થયું છે, પરંતુ સાથે સાથે બાગાયતી પાકોને પણ મોટો ફટકો પડ્યો છે. ખાસ કરીને જે ખેડૂતોએ ટામેટાનું વાવેતર કર્યું હતું, તેમની સ્થિતિ અત્યંત દયનીય બની છે. લાખો રૂપિયાનો ખર્ચ અને મહિનાઓની મહેનત એક જ ઝાટકે ધોવાઈ ગઈ છે. તો જોઈએ વિશેષ અહેવાલ. સાબરકાંઠા જિલ્લો, જ્યાં ખેડૂતોએ સારા પાકની આશા સાથે ખરીફ અને બાગાયતી પાકોનું વાવેતર કર્યું હતું. જો કે અચાનક આવેલા કમોસમી વરસાદે આ આશા પર પાણી ફેરવી દીધું છે. જિલ્લામાં 12,000 હેક્ટર જમીન પર ટામેટાનું વાવેતર કરવામાં આવ્યું હતું, જેમાં તલોદ તાલુકામાં પણ મોટા પ્રમાણમાં ટામેટાનું વાવેતર કરાયું હતું. ટામેટાના પાક માટે ખેડૂતોએ મોટો ખર્ચ કર્યો હતો. ટામેટાને ટેકો આપવા માટે વાંસ, તાર અને થાંભલાનો મંડપ બનાવવામાં આવ્યો હતો, જેમાં વીઘે લગભગ 50,000 રૂપિયાનો ખર્ચ થયો હતો. ખેડૂતોએ રાત દિવસ એક કરીને આ પાક ઉછેર્યો હતો. જો કે કમોસમી વરસાદના એક ઝાટકે ખેડૂતોના ખર્ચ અને મહેનત ઉપર પાણી ફરી વળ્યું છે.
સાહેબ, અમારે જીવવાનું ક્યાંથી? આ પતી ગયું ખેતી તો. મારા છોકરોની ફી, ખાવાનો દોણો નથી કરવો. શું કરવાનું સાહેબ? 2 લાખ રૂપિયા ખર્ચો કર્યો તો 1 હેક્ટર ખેતી કરી છે સાહેબ. પરિસ્થિતિ ગંભીર થઈ છે, સરકાર વાપરતી નથી. અમારી એવું દશા, ખેડૂતોની ખરેખર દશા છે સાહેબ. શું કરવાનું? આ વરસાદના કારણે પૂરો પાક ફેલ થઈ ગયો, કોઈ સાંભળતું નથી. લોકોને વિનંતી કરીને થાકી ગયા છીએ, હવે શું કરવાનું? પરિસ્થિતિ ગંભીર છે અમારી. હાલ ઘેર ખાવા દાણવે નહીં રહ્યું. આવક બધી પતી તે પતી ગઈ કે વરસાદમાં. હાલત ખરાબ થઈ છે.
અમે વર્ષોથી અમારે ખેતીનો વ્યવસાય છે, એટલે ખેતી કરીએ છીએ. ટામેટાનું વાવેતરમાં બહુ જ નુકસાન આવ્યું છે. ઘરે લઈ આવે છે પણ ગ્રેડિંગ કરવા પછી પણ ભાવ મળતા નથી અને બજારમાંથી પણ પાછું આવે છે. અને ઘર ચલાવવાના વ્યવસાય, વ્યવહારિક કાર્યક્રમો આવે, છોકરાનું ભણવાનું, આ બધા ખર્ચા પૂરા પાડવા માટે બહુ તકલીફ પડે છે, એટલા માટે કંઈ સહાય માટે પ્રયત્ન કરશો.
વરસાદના સાથે વિલનની ભૂમિકામાં રોગચાળો પણ જોવા મળ્યો છે. વરસાદી માહોલના કારણે ખેતરોમાં રોગચાળો પણ ફેલાઈ ગયો છે. આ રોગચાળાને લીધે ટામેટાનો લગભગ 90% પાક સંપૂર્ણપણે નાશ પામ્યો છે. જે ખેડૂતોએ માંડ માંડ 10% જેટલો પાક બચાવ્યો, તેમાં પણ યોગ્ય બજાર ભાવ નથી મળી રહ્યા. ખેડૂતોને પોતાનો ખર્ચ પણ કાઢવો મુશ્કેલ બન્યો છે. એક તરફ પાકનો નાશ અને બીજી તરફ ભાવ ન મળવાથી ખેડૂતને પડદા પર પાટું જેવો ઘાટ સર્જાયો છે.
અત્યારે અમે અહીંયા ટામેટાનું વાવેતર કરેલું છે. કમોસમી વરસાદથી તો જે માલ બગડ્યો છે તો બગડ્યો જ છે, એના પાછળ આ વાતાવરણ ટકી રહેવાથી અત્યારે ટામેટાની અંદર ઈયળ કયો પુષ્કળ પ્રમાણમાં આવી ગઈ છે અને બીજા સ્ક્રેપ કે વાઢિયા કે આ કે તે કે બધું એક ભયંકર રોગો આવી ગયા છે. એના લીધે અમારા અત્યારે ટામેટા એમ કહીએ તો નિષ્ફળ છે એમ કહીએ તો ચાલે. અને અમે લોકોએ 50થી 60 હજાર રૂપિયા આને મંડપ પાછળને એની પાછળ ખર્ચો કરેલો છે, એ અત્યારે અમારું નીકળે એવું નથી. તો સરકારને એક રિક્વેસ્ટ છે કે કૃપા કરી અને ખેડૂતોની મદદ કરે અને કંઈક સહાય આપે તો અમારું વળી કંઈક ચાલે એમ.
સાબરકાંઠાના ખેડૂતો હવે મોટા આર્થિક સંકટમાં ફસાયા છે. તેમની પાસે હવે માત્ર એક જ આશા છે કે સરકાર વહેલી તકે આ નુકસાનની સર્વેની કામગીરી હાથ ધરે અને અસરગ્રસ્ત ખેડૂતોને બેઠા કરવા માટે યોગ્ય રાહત પેકેજની જાહેરાત કરે. નહીં તો દિવાળિયા થવાના આરે ઉભેલા આ ખેડૂતો માટે આવનારો સમય કપરો સાબિત થશે.
હું ખેડૂત છું. મારા બાપ અને મારા દાદા પણ ખેતીનો જ વ્યવસાય કરતા હતા. તેઓ પરંપરાગત ખેતી કરતા હતા. અમે હવે બાગાયત ખેતી કરીએ છીએ. એમાં અમે આ વર્ષે મરચાં વાવ્યા હતા, એ તો ખતમ થઈ ગયા. આ ટામેટાની વાડી ઊભી છે, તો આમાં અતિશય વરસાદ, કમોસમી વરસાદ, જેના કારણે એટલું બધું નુકસાન છે કે અમે જે આના માટે ખર્ચો કર્યો છે એના પૈસા પણ અમારે વળે તેમ નથી. તો આ સંદર્ભે સરકારશ્રીને કે યોગ્ય એજન્સીઓને જણાવવાનું કે તમે સર્વે કરો, જુઓ અને ખેડૂતોને કંઈક મદદરૂપ થાવ એવી અમારી ભાવના છે.
Jitendra Solanki, Nation Plus News, Sabarkantha. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.